ખેડૂતોની ખેત પેદાશોને અનેક આફતો સામે રક્ષણ આપતી મુખ્યમંત્રી પાક સંગ્રહ સ્ટ્રક્ચર યોજનામાં રૂપિયા પંચોતેર હજારથી એક લાખ સુધીનો વધારો કરાયો છે. તો આ સહાયમાં ચાલુ વર્ષે તેર હજાર નવસો બ્યાસી ખેડૂતોને સંગ્રહ સ્ટ્રક્ચર બનાવવા માટે પૂર્વ મંજૂરી પણ અપાઈ છે. આ યોજના હેઠળ વર્ષ બે હજાર એકવીસ બાવીસથી વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસ સુધીમાં છત્રીસ હજાર છસોથી વધુ ખેડૂતોને રૂપિયા એકસો ચોર્યાસી પોઈન્ટ સત્યાવીસ કરોડથી વધુની સહાય ચૂકવવામાં આવી છે.
મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વ હેઠળ ચાલુ વર્ષથી સહાયની રકમ વધારી પિચોતેર હજાર રૂપિયાના બદલે એક લાખ રૂપિયા કરવામાં આવી છે. આ યોજના હેઠળ ચાલુ વર્ષે તેર હજાર નવસોથી વધુ ખેડૂતોને ગોડાઉન બનાવવા માટે પૂર્વ મંજૂરી આપવામાં આવેલ છે. આ યોજના હેઠળ વર્ષ એકવીસ બાવીસથી વર્ષ ત્રેવીસ ચોવીસ સુધીમાં ગુજરાતના કુલ છત્રીસ હજાર છસોથી વધુ ખેડૂતોને રૂપિયા એકસો ચોરાસી કરોડથી વધુ રૂપિયાની સહાય ચૂકવી દેવામાં આવી છે. આ યોજનાનો લાભ લઈ ખેડૂતો પોતાના ખેતરમાં ગોડાઉન બનાવીને તેમાં લાંબા સમય સુધી ખેત પેદાશોને વરસાદ, વાવાઝોડું, તીડ અને ચોરી જેવા આકસ્મિક આફતો સામે સુરક્ષિત રાખી શકશે.